નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના રાજસ્થાન સમાજનું રાજસ્થાન રી ઝણકાર કાર્યક્રમનું આયોજન રાજસ્થાન સમાજના અધ્યક્ષ ભંવરલાલ ગૌડ દ્વારા કરવામાં આવ્યું હતું. રાજસ્થાન રી ઝણકાર સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાજસ્થાની ગીતો, સાંસ્કૃતિક ડાન્સ તેમજ ઢોલકના તાલ સાથે સમગ્ર રાજસ્થાની લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. ખાસ કાર્યક્રમમાં Vadodara શહેરના ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદજી મહારાજ, Vadodara શહેરના કલેક્ટર એબી ગોર, Vadodara શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, શહેરના લોકપ્રિય સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર વાડી વિધાનસભા ધારાસભ્ય મનીષાબેન વકીલ તેમજ રાજસ્થાની સમાજના સૌ નવયુવાનો, મહિલાઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કારી નગરી Vadodara માં
अभी स्वागत के क्रम में अगली कड़ी में मैं
અનેક સ્ટેટના લોકો રહે છે. ખૂબ મોટી સંખ્યામાં રાજસ્થાનથી પણ પધારેલ સૌ વેપાર માટે, પોતાના ધંધા રોજગાર માટે ખૂબ મોટી સંખ્યામાં રાજસ્થાની લોકો પણ રહે છે.
हमारे आमंत्रण को मान देकर यहाँ पधारे हैं विद्यानगर से अमित भाई पुरोहित, कृपया आप आए।
આજ Vadodara માં હું હંમેશા એવું કહું છું કે ચાહે Vadodara માં કોઈ પણ સ્ટેટથી, યુપી, બિહાર હો, રાજસ્થાન હો, મહારાષ્ટ્ર હો, ઓડિશા હો, ચાહે કોઈ પણ સ્ટેટમાંથી જે લોકો રહે છે એમણે Gujarat અને સંસ્કારી નગરી Vadodara ને એમનું પોતાનું ગણ્યું છે.
और मैं अनुरोध करता हूं आंजना पटेल समाज से, आंजना चौधरी समाज जो कि अमित भाई राजपुरोहित विद्यानगर में
Gujarat એમનું પોતાનું છે. તો રાજસ્થાની સમાજ પણ હંમેશા આ ભલે રાજસ્થાનમાં જન્મ થયો હોય, લગ્ન થયા હોય, અમારી બેન રાજસ્થાનથી અહીંયા રહેવા આવી હોય, આવ્યા પછી એ પૂરા Vadodara મય બની ગયા છે.
वहां पर भारतीय जनता पार्टी के निगम के चेयरमैन हैं। आपका स्वागत है समस्त राजस्थान समाज में। Vadodara का व्याप नहीं रखकर आपने जिस प्रकार से यहाँ सहयोग दिया है, आपका हम आभारी हैं।
એના માટે હું તમામ રાજસ્થાનીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે રાજસ્થાન સમાજે પોતે આખા Vadodara માં રહેતા રાજસ્થાન પરિવારને ભેગા કરીને રાજસ્થાનની સંસ્કૃતિ, રાજસ્થાનની કલા, રાજસ્થાનનો પહેરવેશ, રાજસ્થાનનું ભોજન, આ તમામ આજે અહીંયા ઉપસ્થિત રાખીને પૂરું Vadodara ને આ જગ્યાએ રાજસ્થાનમય બનાવી દીધું છે.
स्वागत के क्रम की अगली कड़ी में हमारे बीच यहाँ पर उपस्थित है दोस्तों, जिन्होंने अपने शिक्षा क्षेत्र में अपने योगदान से एक अलग जगह है हिंदुस्तान के नाम की, जिन्होंने एक प्राइवेट यूनिवर्सिटी भी किस लेवल पे अपना नाम रोशन कर सकती है, उसका एक प्रस्तुत उदाहरण दिया है।
હું ભંવરભાઈ ગૌર, જીતુભાઈ શાહ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે તેઓએ પોતે Vadodara માં રહીને Gujarati બનીને પણ રાજસ્થાનના તમામ પરિવારોને ભેગા કરીને આજે એક સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ऐसे श्री देवांशु जी पटेल पारुल यूनिवर्सिटी से पधारे हैं। आपका हार्दिक स्वागत है और आपके स्वागत के लिए मैं अनुरोध करता हूं राजपुरोहित समाज से, राजपुरोहित समाज के अग्रणी आप यहाँ उपस्थित रहे और श्री देवांशु जी का स्वागत करें,
હું રાજસ્થાની સમાજના તમામ પરિવારોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આજે આપના વેમાલી ખાતે શ્રી ભવનલાલજી ગૌડ દ્વારા અહીંયા સમસ્ત જો રાજસ્થાન સમાજના જો 64 સમાજ છે, અહીંયા એના સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવેલા છે.
स्वागत करता है। अभी हमारे बीच उपस्थित है
હું પણ આવ્યો છું અને ખુશીની બાબત છે કે આપના Vadodara શહેરમાં જો સમાજ રહે છે રાજસ્થાનના સમાજ, અને આ બધા Vadodara શહેરના વિકાસમાં બી એના ફાળો છે, આપણા રાજના બી વિકાસમાં બી આ લોકો મહેનત કરતા રહે છે.
जिन्होंने अभी बहुत ही अच्छी फरमाइश पे हम सबको मोहित कर दिया, ऐसे हमारे एसपी सेंट्रल जेल श्री जगदीश बांगड़वा जी, जगदीश बांगड़वा जी के स्वागत के लिए मैं अनुरोध करता हूं कि सुथार समाज के अग्रणी यहाँ उपस्थित हैं, जो भी
તો બધાને ખૂબ સારી બાબત એવું છે કે બધા લોકો હળી મળીને આપના જો શહેરનો વિકાસ અને રાજના વિકાસ કરીએ અને ખૂબ કન્ટ્રીબ્યુટ કરતા રહીએ આપના જો ફાળો છે. અને સાથોસાથ જો એકબીજાના સાથે હળી મળીને એક જે રીતે આપણા દેશ છે કે આપણા એટલા ડાયવર્સિફાઈડ કન્ટ્રી છે, બધા સમાજના લોકો બધી જગ્યાએ રહેતા હોય છે, લેકિન બધા લોકો અમે મળીને જો ભારતીય છીએ તો આપણે ભારતના જો ઇમેજ છે ખૂબ સારા કરતા રહીએ, એને સારા દાખલા અહીંયા જોવા મળી રહ્યા છે.
जहां अतिथि का सम्मान हो रहा है कृपया थोड़ी जगह रखें जिससे हमें ये देख पाए कि क्या हो रहा है वहां पर सम्मान।
તો આયોજકોને ખૂબ શુભકામના આપું છું.
सुथार समाज से अग्रणी और रावत राजपूत समाज से मैं विनती करता हूं कि वो विनोद भाई भरवाड़ का स्वागत करें।
समारोह में उपस्थित राजकीय अग्रणी, पुलिस ऑफिसर्स, प्रशासन के सभी डिपार्टमेंट के अधिकारी, सामाजिक अग्रणी और राजस्थान से खास पधारे हुए हमारे पीपी चौधरी साहब, हमारे बहन रंजन बहन जी और सभी यहाँ खासतौर से सेना के ब्रिगेडियर साहब और सभी यहाँ उपस्थित हैं।
रावत राजपूत समाज के अग्रणी एवं गुर्जर समाज के अग्रणी हमारे बड़ौदा के काउंसिलर श्री विनोद भाई भरवाड़ का स्वागत करें।
मैं उनका तहे दिल से भंवरलाल गौड़ बहुत धन्यवाद करता हूँ समस्त राजस्थान समाज की तरफ से।